નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે 10મા ભાગ જોઈ રહ્યા છે દ્વારિકસ્ય સેવાનિષ્ઠા, દ્વારપાલની સેવાનિષ્ઠા, કર્તા પંડિત અંબિકાલાલ વ્યાસ, ઉપન્યાસ કથા અને મૂળ કૃતિ ગઈ છે શિવરાજ વિજયમાં. આખા પાઠની ચર્ચા આપણે થઈ ગઈ. આપણે ટિપ્પણીની પણ ચર્ચા કરી લીધી, જે લગભગ તમારું લખાઈ પણ ગયું હશે. નહીં લખાઈ ગયું હશે તો એ પણ તમારે શું કરવાનું છે? પૂરું કરવાનું છે. આજે આખો એક આપણો વિડીયો રહેશે એ સ્વાધ્યાય ઉપર રહેશે અને સ્વાધ્યાયની અંદર કઈ બાબત ઉપર? તો કે વ્યાકરણ ઉપર, બરાબર? સવાલ જવાબ તમને ચોપડીમાં તમે જે રીતે સમજીએ એ પ્રમાણે તમે એના જવાબ લખી શકશો, પણ વ્યાકરણ કઈ રીતે છે એની ચર્ચા આપણે કરીશું, બરાબર? તો સ્વાધ્યાયની અંદર આપણે પહેલો પ્રશ્ન છે કે નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધીને લખો. પહેલો, બીજો પ્રશ્ન તમને આવડશે, બરાબર? પહેલો, બીજો MCQ ની વાત કરું છું. ત્રીજો અને ચોથો જોજો. પ્રશ્ન ત્રીજો છે, કયો શબ્દ છે? તો કે અહમ, અહમ ત્વામ ગુપ્તચરમ, પછી ખાલી જગ્યા આપેલી છે. શું આપેલ છે? પછી તમને ખાલી જગ્યા આપવામાં આવેલી છે. તો જવાબમાં શું છે તમારી પાસે ઓપ્શન? મન્યે, મન્યન્તે, મન્યસે અને દુર્ગાભ્યાસ. જે ત્રીજો ચોથો ઓપ્શન જે છે એને તો કોઈ લેવા દેવા આની સાથે છે જ નથી. ત્રણ ઓપ્શન સાથે આપણે ચર્ચા કરવાની છે. તો તમને અભ્યાસ એકની અંદર શીખવેલું હતું, જે પુનરાવર્તન હતું એની અંદર, કે જ્યારે પણ કર્તા હોય એ કર્તાને જોવાનો, એની પર કોણ કામ કરે છે? તો કે આ ક્રિયાપદ કામ કરે છે, બરાબર? તો અહીં કર્તા કોણ છે? તો કે પહેલો પુરુષ એક વચન છે, મતલબ પહેલો છે, બરાબર? એટલે પ્રથમ વિભક્તિ એક વચન છે, તો એની સાથે ક્રિયાપદ પણ શું આવશે? પહેલો પુરુષ એક વચન આવશે, બરાબર? તો આપણે કયો વિચારીએ? તો કે જ્યારે પણ અહમ શબ્દ આવે ત્યારે આપણે મી શબ્દ શોધતા હોઈએ છીએ, બરાબર? કોઈ મી આપવામાં આવેલો નથી. તો આત્મનેપદની અંદર જોવાનું. તો આત્મનેપદની અંદર કયો શબ્દ છે? તો કે ઈ, વહે, મહે, આવા શબ્દ છે. એટલે કયો શબ્દ છે? તો કે ઈ. ઈ નો ઉપયોગ શાના માટે કરીએ છીએ આપણે? તો કે માત્રા માટે. એટલે અહીં એક જવાબ આપેલો છે, કયો? તો કે પહેલો જ. કયો શબ્દ? પહેલો જ ઓપ્શન. એટલે કયો જવાબમાં આવશે? તો કે મન્યે. ખબર પડે છે? જો આ પરીક્ષાની અંદર મોટે ભાગે બધું પૂછાય છે, એટલા માટે તમને બતાવું છું બોર્ડ પર પણ, બરાબર? એટલે જવાબમાં શું આવશે? તો કે મન્ય આવશે. બીજો એક ચોથો ઓપ્શન છે ત્વમ વાળો. ચોથો ઓપ્શન કયો છે? તો કે ત્વમ વાળો છે. કયો શબ્દ વાપરેલો છે? ત્વમ.
ત્વમ પછી શું છે? કદાપી ધનિકમ, કદાપી ધનિકમ. ચાલો, આખા શબ્દ લખતા નથી, ખાલી જગ્યા, બરાબર? ન, બરાબર. પછી જોજો, હવે શબ્દ આવ્યો કયો? ત્વમ. ત્વમ એટલે શું થશે? તો કે તું. ત્વમ એટલે શું થશે? તું. આ પણ જોવું હોય ને તમને અભ્યાસ એકની અંદર પુનરાવર્તનની અંદર તમને જોવા મળશે. પહેલાની અંદર જે કોઠો આપેલો છે તે, તો ત્વમ સાથે કયો શબ્દ વાપરેલો છે? તો તમને ખબર છે ત્વમ સાથે કયો શબ્દ વપરાય છે? સી, બરાબર. આ કયો છે? તો કે આપણે બીજા પુરુષની અંદર લઈએ છીએ, એટલે બીજા પુરુષ સાથે કયો શબ્દ વપરાય? તો કે સી. એટલે શું થશે? ભવિષ્યસી. ખબર પડે છે? આ શાનું રૂપ છે? તો કે ભવિષ્યકાળનું છે, એટલા માટે, બરાબર. બેમાં ખ્યાલ આવ્યો તમને? ચલો, પાંચમો પ્રશ્ન જોવાની જરૂર નથી. પ્રશ્ન બે, પ્રશ્નોનો ઉત્તર આપો એક વાક્યની અંદર, એની આપણે જરૂર નથી, તમે તૈયાર કરી દેશો, તમને આવડશે. ત્રીજાની વાત કરીશું, કૃદંતના પ્રત્યય નિર્દેશ પ્રકાર લિખત, એટલે કૃદંત ઓળખાવો. લગભગ કૃદંત તમને થોડા ઘણા ખ્યાલ છે, તમે આઠમામાં ભણીને આવ્યા છો એટલે. તો શબ્દ છે ક્ષંતુમ. કયો શબ્દ છે? ક્ષંતુમ. તુમ આવે એટલે કયો કૃદંત બને? તો કે હેત્વત કૃદંત. પ્રત્યય લખવાના છે એટલે તુમ લખવાનું અને પછી શું લખવાનું? તો કે હેત્વત કૃદંત. ત્વમ અને હેત્વત કૃદંત. ચલો, બીજો શબ્દ છે ગંતુમ. તમને ખ્યાલ આવી ગયો છે, એની અંદર પણ શું આવશે? તુમ પ્રત્યય અને હેત્વત. ઉપસુત્ય, ઉપસુત્ય, ત્ય શબ્દ આપેલો છે. ઉપસુત્ય કયો પ્રત્યય આપેલો છે? ત્ય. ત્ય આવે, શબ્દ લખવાનો ત્ય, શું બનશે? સંબંધક ભૂતકૃદંત. કયો શબ્દ બનશે? તો કે સંબંધક ભૂતકૃદંત. અને પરિત્યજ્ય, જ્ય, ય આપેલો છે, ય આવશે એટલે પણ શું બનશે? સંબંધક ભૂતકૃદંત. ખબર પડે છે? ત્રીજા પ્રશ્નની અંદર કૃદંતો શોધવાના તે. ચોથાની વાત કરીશું કે વાક્યને ભૂતકાળના રૂપો લગાવો. આગળ આપણે કર્યો અભ્યાસ 3ની અંદર, ત્યાં પણ આપણે વાત કરીએ અમુક વાર વર્તમાનકાળમાંથી ભૂતકાળના વાપરવાના, અમુક વાર ભૂતકાળમાંથી વર્તમાનકાળના. આ વખતે શું કરવાનું છે કે જે પ્રત્યય આપેલા છે તેને શાના રૂપો વાપરવાના છે? તો કે ભૂતકાળના વાપરવાના છે. એક તમને બતાવીશ, પછી બીજા બે બધાની ચર્ચા આપણે મોડે કરીશું, બરાબર? જો પહેલો શબ્દ છે ત્વમ ધનિકમ, ત્વમ ધનિકઃ ભવસી. કયો શબ્દ વાપરેલો છે? સી. હવે ક્યાં છે? તો કે આપણે શું કરવાનું છે? ભૂતકાળના રૂપોમાં લખવાનું છે. એટલે આપણે કોને ધ્યાનમાં રાખવાનું? તો કે જે ક્રિયાપદ આપેલું છે તે. તો ક્રિયાપદ કયું છે? તો કે ભવસી. સી શબ્દને જોવાનો, તો સી ક્યાં લાગે આપણને? તો કે વર્તમાનકાળ, પરસ્મય પદ, બીજો પુરુષ એક વચન. આટલું તમને ખબર હશે, બરાબર? કે વર્તમાનકાળ, પરસ્મય પદ, બીજો પુરુષ એક વચન. તો એવું બેઠું જ આપણે ક્યાં જતું રહેવાનું? તો કે ભૂતકાળની અંદર જોવાનું અને ભૂતકાળની અંદર જોવાનું ભૂતકાળ, પરસ્મય પદ, બીજો પુરુષ એક વચન. તો શું લાગેલું છે એ તમારી ચોપડીની અંદર છે, બરાબર? નહીં તો ખરેખર આ વસ્તુ અત્યારે મોડે હોવી જ જોઈએ, બરાબર? તો એક શબ્દ વાપરેલો હશે, આવો શબ્દ વાપરેલો છે, કાં તો સ હશે, કાં તો શું કરેલો હશે ને વિસર્ગ કરેલો હશે, બીજો પુરુષ એક વચનની અંદર. તો કઈ રીતે? તો કે ભૂતકાળનું રૂપ જ્યારે પણ બને ત્યારે મૂળ જે શબ્દ હોય તેને શું લાગે? તો કે અ લાગે. એટલે શું થઈ જશે? અ. શબ્દ બેઠો લખવાનો કયો? ભ. અને હવે પાછળ તમે હલંત સ વાપરો કાં તો વિસર્ગ વાપરો, જે વાપરો તે ચાલશે. અહીં આપણે વિસર્ગ વાપરીએ તો જવાબમાં શું આવશે? તો કે અ. આ શું કરે એનો જવાબ. એટલે જવાબમાં શું આવશે? ત્વમ ધનિકઃ, ધનિકઃ અભવઃ. ખબર પડે? આ એનો શું બની ગયો? જવાબ બન્યો, બરાબર? ખ્યાલ આવે છે? સમજજો હો બધી વાતને, તો જ આવડશે, નહીતર નહીં આવડે. વયમ વનેષુ વસામહ. મહ, મહ આવ્યું એટલે શું લાગશે? તો કે પહેલું જ જોવાનું, તો ખાલી મ છે, એટલે જવાબમાં શું આવશે? અવસામ. કયો જવાબ આવશે? અવસામ. ચલો, ત્રીજું છે પ્રવિશતિ. આ ઉપસર્ગવાળું વાક્ય છે, સંધિના નિયમો કામ કરે, એટલે જવાબમાં આવશે પ્રાવિશતિ. તે સોરી, પ્રાવિશત. શું થશે? પ્રાવિશત. અને ચોથું મન્ય. કયો શબ્દ છે? તો કે મન્ય છે. એમાં પણ ઈ જ લાગે છે, બરાબર? જોજો તમે બીજું જ્યારે રૂપ બનશે ત્યારે. એટલે જવાબમાં શું આવશે? તો કે અમન્ય. કયો જવાબ આવશે? અમન્ય. બરાબર? ખ્યાલ આવ્યો? ચાલો, પાંચમો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. સેવા નિષ્ઠા, સેવામાં નિષ્ઠા. માં આવે ઉપર નીચે એટલે જગ્યા બતાવે, એટલે શું બનશે? સપ્તમી તત્પુરુષ. દુર્ગાધ્યક્ષ, દુર્ગનો અધ્યક્ષ, એટલે શું બનશે? તો કે ષષ્ઠી તત્પુરુષ. મહારાજ નિકટે શું બનશે? ષષ્ઠી તત્પુરુષ. અને પુરસ્કાર ભાજન, પુરસ્કારના પાત્ર થશો તમે, એટલે પણ શું બનશે? ષષ્ઠી તત્પુરુષ બનશે. સમાસ છે, બરાબર? પહેલામાં સપ્તમી, બીજામાં ષષ્ઠી, ત્રીજામાં પણ ષષ્ઠી અને ચોથાની અંદર શું થશે? તો કે ષષ્ઠી તત્પુરુષ. ચાલો, ઉદાહરણ રૂપે આ ઘણી જગ્યાએ પૂછાય છે, પરીક્ષામાં મોટે ભાગે આ વસ્તુ પૂછાય છે, એટલે જરા ધ્યાનમાં રાખજો. એક સમજાવીશ તમને, બીજું તમારે પછી શું કરવાનું છે? જાતે લખવાનું છે, બરાબર? શબ્દ છે કંદરેશુ. કયો શબ્દ છે? કંદરેશુ. મૂળ શબ્દ તમે શોધતા પહેલા આવડવું જોઈએ. તો કે મૂળ શબ્દ કયો છે? તો કે એક કંદર. મૂળ શબ્દ કયો છે? તો કે કંદર. કંદર એટલે ગુફા. ગુફા કેવી આપણે એવું કહીએ ખરેખર, પણ અહીં ગુફા શબ્દ સ્ત્રીલિંગના રૂપમાં નથી લીધો, પણ શાના રૂપમાં લીધેલો છે? પુલ્લિંગ કાં તો શામાં લીધેલો છે? તો કે નપુંસકલિંગની અંદર. ચલો, પુલ્લિંગ કાં તો નપુંસકલિંગ, એટલે તમારી પાસે અહીં મળ્યું અંદર મૂળ શબ્દ મળશે તમને. એટલે તમે જ્યારે શોધશો તમને કયો સ્વરાંત મળશે? તો કે અકારાંત મળશે. કયો સ્વરાંત મળ્યો? એની અંદર અ છે, ર છે, એટલે અ છે. લતાની અંદર શું મળે તમને? તો કે આ મળે, બરાબર? એ સ્ત્રીલિંગનું રૂપ છે, તો ખાલી તમને જાણવા માટે, બરાબર? અકારાંત મળ્યું. ચાલો, એટલે શું થશે પહેલામાં? તો કે મૂળ શબ્દ કંદર, પછી અકારાંત. ચલો, પુલ્લિંગ કાં તો શું આવશે? નપુંસકલિંગ, બરાબર? લિંગ કયું છે તે. ચલો, હવે વચન અને વિભક્તિ કઈ દે. તો તમે અકારાંતની અંદર જોઈ શકો, પાછો તમને જનનું રૂપ તમને જોવા મળશે. જનના રૂપમાં તમે શોધશો તો તમને જનેસુ જોવા મળશે, અથવા વનના રૂપમાં શોધો તો તમને શું મળશે? વનેસુ મળશે. તો ક્યાં મળશે વનેસુ, જનેસુ? જે કંઈ હશે તમે 89માં પાન નંબર પર જોઈ શકો તો જનેસુ તમને ક્યાં મળે છે? સપ્તમી બહુવચનમાં મળે છે. એટલે જવાબમાં શું આવશે? અહીં સપ્તમી લાગશે અને પાછું કુ છે એટલે શું લાગશે? બહુવચન. એટલે આ જવાબ અહીંનો અ કંદર, અકારણ પુલ્લિંગ અથવા તો નપુંસક, બે સાંકડા શબ્દ છે, સપ્તમી બહુવચન. ખ્યાલ આવે છે? બરાબર? આ રીતે પરીક્ષામાં પૂછાય છે, 1 માર્ક્સનું. બરાબરની તૈયારી હોય તો જ આવે, નહીતર નહીં આવે. ચલો, ગુપ્તચરમ મૂળ શબ્દ છે ગુપ્તચર, એટલે અકારણ થઈ ગયું, બરાબર? પછી લિંગ કયું? ગુપ્તચર કેવું? તો કયું લાગશે? અકારણ. એટલે તમારે પાછું ક્યાં જવાનું? જનના રૂપમાં. હલંતમાં કોને લાગેલો છે? તો તમને જોવા મળશે દ્વિતીય એક વચનની અંદર. ચાલો, ઉત્તકોચાય, ઉત્તકોચ મૂળ શબ્દ, એટલે ફરી એકવાર અકારણ બનશે અને પાછું કયો બનશે? પુલ્લિંગનું જ રૂપ. હવે આઈ પ્રત્યય કોને લાગેલો હશે? તમે જનના રૂપમાં જોશો તો ચતુર્થી એક વચનમાં લાગેલો હશે જનાય. અહીં શું થશે? ઉત્તકોચાય, એટલે ચતુર્થી એક વચન. દોવારી can, can પ્રત્યય લાગેલો છે, મૂળ શબ્દ છે દોવારી, એ તમને ખબર છે, ચોપડીમાં આપેલું છે. દોવારી મૂળ શબ્દ છે, એટલે ફરી એકવાર શું બનશે? અકારણ બનશે, પુલ્લિંગ બનશે. પછી એન પ્રત્યય કોને લાગેલો છે? તો તમે જોશો તૃતીય એક વચનની અંદર જનેન શબ્દ થશે, એટલે અહીં શું થશે? તૃતીયા એક વચન, બરાબર? ખ્યાલ આવે છે? એ પ્રમાણે તમારે લખવાનું છે. સાતમો પ્રશ્ન છે, ધાતુ રૂપોથી રિક્ત સ્થાન પૂરયત, એટલે ધાતુ રૂપોથી ખાલી જગ્યા પૂર્ણ કરો. હવે ક્રિયાપદો પરથી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, સરળ છે. એક ઉદાહરણ આપણે એનું પણ સમજીશું.
અને એના પરથી તમારે શું કરવું પડશે? તો કે એના જવાબો જાતે લખવા પડશે, બરાબર? ચાલો, એક આપેલું છે, એક વચનમાં લખવાનું છે, દ્વિવચનમાં અને શામાં લખવાનું છે? બહુવચનમાં લખવાનું છે. વચ્ચેનો જવાબ આપેલો છે શિક્ષયર્થ. કયો શબ્દ આપેલો છે? શિક્ષયર્થ. હવે આગળનું આપણે શું કરવાનું છે? આગળ અને પાછળનું લખવાનું છે. શિક્ષયર્થ મૂળ શબ્દ શોધવાનો, તમને કયો મળ્યો? તો કે શિક્ષય. હવે ખાસ કરીને તો આપણે આ જોવાનું છે છેલ્લે શું લાગેલું છે તે. તો શું લાગેલું છે? થહ. તમને ક્રિયાપદોના રૂપો આવડતા હોય તો ખબર પડે. થહ ક્યાં આવે? તો કે વર્તમાનકાળની અંદર લાગે. કઈ જગ્યાએ? તો કે પરસ્મય પુરુષ દ્વિવચનની અંદર, એટલે બીજો પુરુષ. પરસ્મય પદની અંદર શામાં લાગે? બીજા પુરુષની અંદર. તો આગલો શબ્દ કયો લાગે? તો કે સી. એટલે શબ્દ શું બની જાય? શિક્ષયસી. ખબર પડે? આ એના જવાબો લખું છું. શિક્ષયસી અને શું થશે? શિક્ષયથ. આ શું થાય? એના જવાબ થાય, બરાબર? આ મૂળ શબ્દ છે, આ મૂળ હતો અને આ આજુબાજુના શું થાય? એના જવાબ થાય, બરાબર? એ રીતે તમારે લખવાનું છે. કથયિષ્યામિ, પહેલું જ આવે શ્યામી, તમને ખબર છે ભવિષ્યકાળની અંદર, એટલે શું થશે? કથયિષ્યા વહ અને કથિયાસ્યા મહ, બરાબર? પછી પત્રિક્ષા મહે, મહે ક્યાં આવે? તો કે વર્તમાનકાળની અંદર લાગે, આત્મેને પદની અંદર. ઈ વહે મહે, મહે લાગે છે એટલે પ્રતીક્ષે, પ્રતીક્ષા મહે અને પ્રતીક્ષા મહે. ચલો, અભવત ત હલન છે અને તમને ખબર છે ભૂતકાળના રૂપની અંદર લાગે છે પરસ્મય પદની અંદર, ત તામ અન એવી રીતના કરીને આવે, એટલે અભવત, અભવતામ અને અભવત. ચલો, અયચ્છતામ, બેઠું ઉપલા જેવું જ રૂપ છે, તામ વચ્ચે આવેલો છે એટલે એવું થશે અયચ્છતા, અયચ્છત અને અયચ્છતામ અને અયચ્છન, અન લાગશે, બરાબર? એ રીતે તમારે શું કરવાનું છે? ખાલી જગ્યાઓ પૂરી કરવાની છે, વાક્યની રચના કરવાની છે. જવાબ બોલી જાઉં તમને શું આવશે કે વિદ્યાર્થીઓ ગુરુને પ્રણામ કરે છે, એટલે છાત્રા ગુરુ ગુરુ પ્રણમતી, બરાબર? પ્રણમંતી બહુવચન લાગે તો, બરાબર? માલાકારા માળી ફૂલોની માળા બનાવે છે, માલાકારા પુષ્પમાલમ રચયતિ. ગણેશ પેનથી લખે છે, ગણેશઃ વિસર્ગ કમલેન કલમેન લિખતિ, કલમેન લિખતિ, બરાબર? આની પાછળ પણ એમ જ જવાબ નથી લખાતા, એનું પણ ચોક્કસ કારણ છે, બરાબર? એ વસ્તુ પણ તમને ખરેખર સમજવા જેવી ખરી, બરાબર? એક ઉદાહરણ તમને આપી દઉં, બરાબર? વિદ્યાર્થીઓ વાળું, પછી બીજા તમે તમારી જાતે લખી લેજો, બરાબર? કઈ રીતે બને છે? જો વિદ્યાર્થીઓ ગુરુને પ્રણામ કરે છે, બરાબર? જો આ છે કર્તા, આ કર્મ અને આ શું છે? તો કે ક્રિયાપદ, બરાબર? તો શું થશે? વિદ્યાર્થીઓ બહુવચન છે એટલે શું થઈ જશે? છાત્રાઃ, બરાબર? જે રીતે જનાઃ બહુવચન આવે પ્રથમ, ગુરુને, બરાબર? એટલે તમે શું શબ્દ વાપરી શકો? ગુરુ તૃતીયા, ગુરુ, બરાબર? ગુરુ અને પ્રણામ કરે છે, ત્રીજો પુરુષ છે આપણી પાસે. અને પાછળ કહેવામાં છે તો કે બહુવચનમાં, એટલે આ પણ શામાં આવશે? બહુવચનમાં. પ્રણમંતી. કયો શબ્દ વપરાશે? પ્રણમંતી. આ રીતે તમારે બધા લખવાના છે. પુષ્પો બાગમાં ખીલે છે, કુસુમાની ઉદ્યાને વિકસંતી અને દ્વારપાલ રાજમહેલમાં પ્રવેશે છે, દ્વારિકઃ રાજપ્રસાદમ પ્રવિશતિ. આ રીતે શું છે? બધું જ વ્યાકરણ છે, બરાબર? વ્યવસ્થિત રીતે સમજવાનું, બરાબર? નહીં સમજણ પડે તો વિડીયો ફરી એકવાર જોજો અને સમજજો. વ્યાકરણ જેટલું પાકું થશે એટલું તમારા ભવિષ્ય માટે તમને સંસ્કૃત ખાસ કરીને અઘરું નહીં પડે, બરાબર? એટલે વ્યાકરણ પાયો છે. ભાષાંતર તમે કરી નાખો પણ વ્યાકરણ નહીં આવડે તો તમે આ બધા જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ તમે લાવી શકો નહીં, બરાબર? ખ્યાલ આવી ગયો? આટલે સુધી આપણે રાખીશું. સવાલ જવાબો તમારે જાતે જ લખી કાઢવાના, ગુજરાતીમાં છે તે, બરાબર? ઓકે, ખબર પડી ગઈ?